રાજકોટ જિલ્લાના કોટડાસાંગાણી તાલુકામાં ખેડૂતે કરી આત્મહત્યા. જગતનો તાત કહેવાતા ખેડૂતે આજે ફરી એકવાર જીવન ટૂંકાવવાનું પસંદ કર્યું. કોટડાસાંગાણી તાલુકાના અરડોઇ ગામના 50 વર્ષ ખેડૂત દિલીપભાઈ વિરડિયાએ આત્મહત્યા કરી હોવાનું બહાર આવ્યું છે. મગફળી, ડુંગળી અને કપાસ જેવો પાક નિષ્ફળ જતા દિલીપભાઈએ આ પગલું ભર્યું હોવાનું પ્રાથમિક માહિતી મળી હતી. ધિરાણનો ભાર, મોંઘા ભાવનું બિયારણ અને કમોસમી વરસાદને કારણે પાક નિષ્ફળ જતા દિલીપભાઈને આર્થિક સંકટમાં ફસાયા હતા. પાકના યોગ્ય ભાવ ન મળતા અને ઉધારના રૂપિયા કેવી રીતે પાછા આપીશ તે વિચારને લઈને દિલીપભાઈએ જીવન ટૂંકાવ્યું હતું. નામ છે અને કયું ગામ છે?
મારું નામ નરસિંહભાઈ ખોડાભાઈ ગજેરા. હું અરડોનો સરપંચ છું. મારો તાલુકો કોટડાસાંગાણી, જિલ્લો રાજકોટ. હું અહીંયા અરડોઈનો સરપંચ છું, પણ આ ભાઈએ આત્મહત્યા કરી. એ વાડીએ ગયો કે વસ્તુ બધી ફેલ છે, એના કારણે એને કોઈને કહી શક્યો નહીં. એને કારણે આ પગલું ભર્યો. ટોટલ વસ્તુ બગડેલી છે. અમે થડ ઉપર રૂબરૂ જોયા. પહેલાં અમને એવું હતું કે આ ભાઈને એટેક આવી ગયો. પછી આ પોસ્ટમોર્ટમ કરતા આ ભાઈએ એમ કીધું કે પોસ્ટમોર્ટમમાં આવ્યું કે ભાઈ, આ તો દવા પી ગયા છે. એને કારણે અમે બધું ચેક કર્યું કે ભાઈ, શું કારણે આ ભાઈએ દવા પીધી છે. તો અમે ચેક કર્યું તો વાડીએ જઈને રૂબરૂ થડ ઉપર બધા વિડિયાવાળા, બધા રાજકીય બધા લઈને જોયું થડ ઉપર, તો બધોય પણ મોલ નિષ્ફળ ગયેલો છે. એ ભાઈએ કે હાઈખામાંથી શેમાંથી દેવી, એના મિત્રને એમ કીધું કે ભાઈ, એટલે મારા વણ હાવ બગડી ગયું, શું કરવું? તો એ ભાઈએ એમ કીધું કે હું અટાણે દવાખાને જાઉં, પછી તને ફોન કરીશ. એના કારણેથી આ બધું નુકસાનીથી એનાથી શાન ન થઈ કે ભાઈ, આ માણસ એવો કે કોઈને દેવું પડે ને એટલે એ માગે એની પાસે પોહાણ જ નહોતું. એના કારણે એ મોઢું કોઈને ન બતાવે ગયો, એટલે એ એનો આત્મા વિલાપ કરી લીધો. જય હિન્દ, જય ભારત.
આ ભાઈ ખેડૂત હતા કે બીજો કોઈ ધંધા સાથે?
નહીં, કોઈ પણ ધંધો નહોતો. ખેડૂત પ્યોર ખેતી જ કરતો ને વાવવા રાખે જમીન. એની પાસે તો 10 જ વીઘા. 28.